એટલા બધા ફોન આવે છે ને, રામ જાણે આ શૂટિંગ કરવું કે આના ફોનની આમ ઓલી કરીને વાટ જોઈએ કે ખબર પડતી નથી.
એના ફોન પૂરા થાય ને પછી રાહ જોવી પડે.
હાલો, અમે હાવ જ કેક થોડા ખાવી.
સીધો ડાયલોગ ચાલુ કરી દીધો. મારી વાલી આજે શું બનાવ્યું નાસ્તામાં?
પરોઠા.
ગરમા ગરમ પરોઠા.
તમને ગરમ ભાવે ત્યારની રાહ જોઈને બેઠી છું કે તમે આવો જલ્દી.
આ ગરમા ગરમ પરોઠા હજી આમ જોવો તો આમ તવામાંથી ધુવાડો આમ એમ કહેવાય ને કે નીકળે છે. અને આ દ્રશ્ય જોઈને મને સરસ મજાનું એક ગીત યાદ આવ્યું છે, એટલે મારે તારી સાથે એક ગીત ગાવું છે.
હે,
મારી વાલીએ બનાવ્યા આજે ગરમા ગરમ પરોઠા, તું ખવડાવજે મને આવતી કાલથી રોજ રે, તું ખવડાવજે મને આવતી કાલથી રોજ રે. ખવડાવી ને?
બે દિવસ ખાવ ને ત્રીજે દી એમ કે બીજું નથી આવડતું એમ બોલશો.
લ્યો, મારા ગીતની લાગણીઓને છિન્ન ભિન્ન કરી નાખી આ વાલીએ તો. કાંઈ વાંધો નહીં, આજ તો ખવડાવી દે.
બસ
અને આ આ હવારમાં પોરમાં આની સિવાય તને બીજું કઈ કામ નથી? એલા
બધાય કામ કરે જો.
કામ કરતા હોય તો શું કરવાનું, ખોટે ખોટું નેટ બાળો છો. ઓહો હો હો, અમારો એન્થની પણ લાગી ગયો છે હો ભાઈ. પરોઠા ચટણી બધું ભેગું લઈ લઈને હાલો આપણે ગરમા ગરમ પરોઠા ખાઈ લઈએ ભાઈ હવાર હવારના પોરમાં. હવે આપણે આવી ગયા છીએ થોડીક શેવિંગ બેવિંગ કરવા, શેવિંગ કરાવી લઈ અને પાછા ભેગા થઈ. વાગી ગયા છે સાડા બાર ને એમ કહેવાય કે ભાઈ અમારી આખી આખી ટોળકી અમારા અમર અકબર ને એન્થની હાવ થઈ ગયા છે તૈયાર અને જવાનું છે અત્યારે લાપીનોસ પીઝા છે ને એના શૂટિંગ માટે થઈ. પણ મારી વાલી તૈયાર નથી. બોલો, આ વાલી, આ વાલી આવશે હમણાં આવશે. આ રોજનું છે. લગભગ એમ કહેવાય કે સાડા ત્રણ વર્ષ પછી મારી વાલી આવી છે. હું કેમ મોડું છું?
ખાલી તૈયાર જ ન થવાનું હોય, વાંહે ઘરના કામય કરવાના હોય.
હાલો ભાઈ, કાંઈ કીધા જેવું નથી, આપણે હાલવા મળીએ. એક લિફ્ટ મેં જમા હોતી નો અમર અકબર એન્થની આવું છે. ખાલી આ લાલ કપડા અરે લાલ ચશ્મા મેચિંગ કરવા જરૂરી છે?
તમે કર્યા ને એટલે મેં કર્યા, આપણે હોતા ને કર્યા જોવો ને
મારા તો અણધારા થઈ ગયા છે.
તો મારા અણધારે જ થઈ ગયા.
કોઈ દી આપણે વાતમાં તો પગવા જ નહીં દે.
નહોતું.
કાંઈ વાંધો નહીં, આપણે લપ કરવી નથી અને લપમાં જીતવું નથી. આપણને ખબર છે કે આપણે હારી જ જાવું.
વાહ,
અમારા અમર ને અકબરભાઈ લેવા ગયા હતા સ્ટેશનરી, જો હેલા આવે છે તે આપણે શૂટિંગ છે ને એની માટે એક સ્ટેશનરીની જરૂર છે, મતલબ એક બે વસ્તુની, તો લઈને જો થોડે આવે તે. હાલો ઝપટ કરો, ઝપટ કરો. ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છીએ લાપીનોસ પિઝાની અંદર. અહીંયા આપણે અત્યારે શૂટિંગ કરવાનું છે અને અમારો સુંદરી પહોંચી ગયો છે.
ક્યારનો આવ્યો છે કઈ દે.
હા, અમે બોલાવી લઈએ ને. હું હાલો તઈ થોડુંક શૂટિંગ બૂટિંગ કરી લઈ. ભાઈ પ્રભુનું નામ લઈ અને શૂટિંગ કરી દીધું ચાલુ.
જય ગણપતિ.
જય ગણપતિ બાપા. ભાઈ આ પાણી બહુ ટાઢું છે, ઠંડુ છે, એટલે આમ આમ પીને એટલે દાંતમાં છે ને ઓલું થઈ જાય, કળતર થઈ જાય, કળતર.
ક્યારે જાવ? કાલે? આજે? કાલે સન્ડે ખુલ્લું હોય છે? બસ, તમારે લેવાના કોઈને?
એટલે નોર્મલ પાણીને થોડુંક આમાં
તમારે કોઈને લેવાના?
મિક્સ કરી અને થોડું ઓછું ટાઢું કરી લઈએ, એટલે શું છે વાંધો ન આવે એમ. અમે અમે હાવજ અને હાવસ કેક થોડા ખાય હો, અમે હાવજ અને હાવસ કેક ન ખાય હો.
ઓકે.
હાલો ચલો, આના એટલા બધા ફોન આવે છે ને, રામ જાણે આ શૂટિંગ કરવું કે આના ફોનની આમ ઓલી કરીને વાટ જોઈએ કે ખબર પડતી નથી.
એના ફોન પૂરા થાય ને પછી રાહ જોવી પડે.
હાલો, અમે હાવજ કેક થોડા ખાવી.
સીધો ડાયલોગ ચાલુ કરી દીધો.
બરોબર છે, બરોબર છે, તમારે એમ કરી દેવાનું.
હાલ હવે શૂટિંગ તૈયાર થઈ ગયું છે, શસ્ત્ર સરંજામ. અને આ અમારો છે ને સ્ટોરીમાંથી ઊંચો નહીં આવે. હા ભાઈ બહુ છું બહુ છું ભાઈ, પેલા શૂટિંગમાં ધ્યાન આપી દે જરાક. હાલો થોડુંક શૂટિંગ કરી લઈ પાછું. અહીંયા હોતે જો, ખરેખર સ્ટોરીઓનો જમાનો આવ્યો છે, સ્ટોરીઓનો જમાનો.
એ ચાલુ.
હે
કોણ ક્યાં શું ખાય ને બતાવવું તો પડે બધાને.
હા, ખા ખાવ ખાવ પછી પેલા બતાવી દો ગામને કે અમે આ ખાધું એમ.
ત્યાં સુધી કોઈને ખાવા નહીં દે.
ચાલો ભાઈ, હવે આપણે શું કહેવાય લંચ બ્રેક છે અમારો, ફટાફટ લંચ કરી લઈએ. અને આજનો આવો કંઈક લંચ છે ભાઈ. જો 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 કોઈની વાટ જ ન જોવે આમ.
ફરી જાય.
અને આ એક ઊંચો નહીં આવે જો બધા
ચાલુ થઈ ગયો. હું આ ચીલીમાં, આ ચીલીમાંથી આ બધાને પેલા જ ગોતે.
પેલા ફોટા પેલા ફોટા. અને આ જો કોને ખબર ગયા જન્મમાં મરસા ખાધા નહીં હોય.
આ કોક છે ને રિટર્ન લઈ આવે, બીજા ઠંડા લેતો.
બસ એ વાલી બસ. એન્થનીને છે ને આમાં ઓલું હોય ને પનીર, એનો મજા આવે, એટલે આ પનીર વગરના અમારે એન્થની માટે મંગાવ્યા.
પાણી પીવું
અને આનું તો હાવ અલગ હોય ભાઈ. આ જો કાંઈ કાંઈ ખરે આ ઓલા શું કહેવાય આપણે ઓલું ડોડો હોય ને ડોડો મકાઈ, એ મંગાવ્યું આને તો. અમારે આને બધું હાલે, અમારને કઈ ટેન્શન નહીં, જે આપી જોઈએ હાલે એમ. અને આને તો ખાલી સ્ટોરીઓથી મન ભરાઈ જાય. જો ખાલી સ્ટોરી,
ભરપૂર કરી નાખે,
હા ખાલી સ્ટોરી ચડાવી છે ને આનું મન ભરાઈ જાય. અને આને અમારે ખાલી આ આપી જો આ, એટલામાં બધા પીઝા એને આવી ગયા.
બધા પીઝા હાલી જાય.
આપણે હોય તો હાલે, ન હોય તો હાલે. હું હરી ભજો ભાઈ. અમારું ભોજન કાર્યક્રમ અહીંયા પતી ગયો છે અને હવે સેકન્ડ સ્ટેજનું આપણે શૂટિંગ ચાલુ કરી નાખ્યું છે. અને તમે પાછા વિડીયો જોજો, મજા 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 આવવાની તમને જોજો. લગભગ એમ કહેવાય કે લગભગ ચારથી પાંચ કલાક થઈ ગયા અમારે શૂટિંગ કરતા કરતા. શૂટિંગ પૂરું થઈ ગયું, અમારો સુંદર જાય છે હવે. Thank you very much. આમને આમ આવતો રહેજે. હું બહુ કહું પૈસા લે પૈસા લે, અરે પણ ગૂગલ પે મારું હાલતું જ નથી.
ગૂગલ પે કરી દેજો.
હું ચલો આવજે. હવે એ જશે એની ટેલરિંગ શોપ છે ત્યાં. અને અમારો હજી એક વિડીયો બનાવવાનો બાકી છે. હવે અમે એ વિડીયોની શરૂઆત કરીશું ઇંચ.
પારુલ જેઠવા માટે.
હા ભાઈ, પારુલ જેઠવા ટ્વેન્ટી વન એનું પર્સનલ ઇન્સ્ટાગ્રામ આઈડી છે, બરાબર?
હા
ત્યાં જરાક જજો પાછા. ઓકે, કહી દીધું.
હા, કહી દીધું.
હા હાલો, તે હવે એનું શૂટિંગ, હાલો હવે એનું આપણે શૂટિંગ ચાલુ કરીએ.
મારી એડવર્ટાઈઝ તો કરું જ ને.
હવે છે ને ભાઈ બીજું એક કામ થવાનું છે. એમાં એવું છે કે બીજું શૂટ શરૂ થાય ને એમાં મારે ચડ્ડો નહીં હાલે, મારે પેન્ટ પહેરવું પડશે. અને પેન્ટ લાવતા ભૂલી ગયા છીએ, એટલે હવે અમે એક્સચેન્જ કરશું. આમ જો ચલો ભાઈ, આજનું શૂટિંગ અહીંયાનું પતી ગયું છે. ગણપતિ બાપ્પા, મંગલમૂર્તિ. ચલો હવે શાંતિથી ઘરે જઈએ અને એડિટિંગનું કામ બરાબર કરીએ. અને બીજું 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 ઉપર એક વસ્તુ ખાસ ભૂલી ગયો, આખી ટીમનો ભાઈ thank you, thank you all, બહુ સપોર્ટ કર્યો છે ભાઈ. ઘરે તો પહોંચી ગયા, પણ આપણે જે શૂટિંગ કરવા ગયા હતા ને ત્યાં એ લોકોના પીઝાના અલગ અલગ ફ્લેવર હોય, તો બધા આપણને બનાવીને આપ્યા હતા. હવે બધા તો આપણે ખાઈ ન શકીએ, એટલે જે આ વધ્યું હતું ને આપણે લઈ આવ્યા પાર્સલ, કારણ કે ભાઈ ફૂડનો વેસ્ટ ન થવો જોઈએ. એટલે અત્યારે વાગી ગયા લગભગ સાતેક, તો અમારો એન્થની અને અમર અકબર છે ને હમણાં ફર્સ્ટ ક્લાસ ગરમ કરી અને એને ખાઈ લે. In short, don't waste food. બે દિવસ પહેલાં લાવેલા ચીકુ હજી અમારે હાલે છે, એટલે આજે પાછું ચીકુનું જ્યુસ બનાવ્યું છે. અને અમારો એન્થની, અમારો કબીર અને મારી વાલી હવે ચીકુનું જ્યુસ પી લઈ. બાકી તમને ભાઈ બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરી દેજો પાછા. હાલો તો ચીકુનું જ્યુસ પીને હોઈ જાય. હવ ડાયરા મારા રામે રામ.